પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 258મો દિવસ, એટલે કે 15મી સપ્ટેમ્બર 2025 અને સોમવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજે પ્રભુનું વચન જે ગીતશાસ્ત્ર તેનો 32મો અધ્યાય અને 8મી કલમ, ગીતશાસ્ત્ર 32 અને 8, કયા માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ અને બતાવીશ. પ્રભુનું વચન કહે છે કે આપણે કયા માર્ગમાં ચાલવાનું છે એ પ્રભુ એના વચનો દ્વારા આપણને બતાવે છે. અને બાઇબલમાં બે રસ્તા, સાંકડો રસ્તો અને પહોળો રસ્તો. કયા રસ્તા પર ચાલવાનું? જે સાંકડો રસ્તો છે, પ્રભુનો રસ્તો છે, પ્રભુનો માર્ગ, એના પર ચાલવાને માટે પ્રભુ આપણને ઉત્તેજન આપે છે. એક ગામમાં એક સંત ત્યાં ગામમાં ગયા અને એ વખતે એક છોકરાને અકસ્માત થયો. 7-8 વર્ષનો છોકરો હતો, રોડ પર જતો હતો અને અકસ્માત થયો. ત્યારે સંતે કહ્યું કે આ દીકરાને દવાખાને લઈ જાઓ. અને એ વખતે લોકોએ કહ્યું કે એનું તો કોઈ છે જ નહીં, એના મમ્મી પપ્પા મરણ પામ્યા અને કોઈ સંભાળ લેનાર નથી ને હવે તો આ તકલીફ થઈ. તો ગામના લોકોએ, સરપંચે બધા લોકોને ભેગા કર્યા અને જણાવ્યું કે એનું કોઈ નથી, તો આપણા ગામનો આ નાનું બાળક છે, તો એને આપણે દવાખાને લઈ જઈએ, એને સારો કરીએ. અને લોકોએ પૈસા ઉઘરાવ્યા, એ સંતની હાજરીમાં પૈસા ભેગા કર્યા અને દીકરાને દવાખાને લઈ ગયા. કેટલોક સમય ત્યાં દવાખાને એને રાખવામાં આવ્યો, સારું થઈ ગયું, ચાલતો થયો અને પોતાના ગામમાં એ પાછો આવ્યો.
હવે કેટલાક વર્ષો પછી પેલા સંત ફરીથી એ જ ગામમાં આવ્યા અને ગામના લોકોને પૂછ્યું કે બહુ વર્ષો પહેલાં હું આવેલો ત્યારે એક છોકરાને અકસ્માત થયેલો, એનું કોઈ હતું નહીં, તમે લોકોએ પૈસા ભેગા કરીને દવાખાને લઈ ગયા, એ છોકરાની હિસ્ટ્રી શું છે, અત્યારે ક્યાં છે? અને બધા જ લોકો શાંત થઈ ગયા, કોઈ બોલતું નહોતું. અને સંતે કહ્યું કે ભાઈ, કેમ તમે બોલતા નથી, એ અત્યારે ક્યાં છે? અને ગામના એક વડીલે કહ્યું, અત્યારે એ જેલમાં છે. કેમ જેલમાં છે? તો કહે છે, લૂંટારાઓની સાથે મળ્યો, ગુનેગારોની સાથે મળ્યો અને ગુના કરતો થઈ ગયો. એક ગુનામાં એ પકડાયો છે અને અત્યારે જેલમાં છે. ત્યારે સંતે કહ્યું કે જેલમાં એ છે એટલા માટે કે તમે એને ચાલતો કર્યો, પૈસા ઉઘરાવીને દવાખાને લઈ ગઈને ચાલતો કર્યો, પણ કેવી રીતે ચાલવાનું, કયા માર્ગમાં ચાલવાનું એ તમે સમજાવ્યું નહીં. તમે પૈસા ભેગા કર્યા, દવાખાને લઈ ગયા, એને સાજો કર્યો, ચાલતો કર્યો, પરંતુ ચાલતો થયા પછી કયા માર્ગમાં ચાલવાનું છે એ તમે શીખવ્યું નહીં, માટે ગામ લોકો તમે પોતે જવાબદાર છો. અને વાલા ભાઈઓ અને બહેનો, આપણું બાળક નાનું હોય, એને ચાલતું થાય ત્યારે મા એને ચાલતા શીખવે, પણ એ ચાલતું થાય પછી કયા માર્ગમાં ચાલવાનું છે, સાંકડા રસ્તામાં પ્રભુના માર્ગમાં ચાલવાનું છે એ બાબત શીખવવાની જરૂર છે, જે ગામના લોકો બેદરકાર રહ્યા. ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુને પ્રાર્થના કરીએ. આપણે ચાલીએ છીએ ખરા, આપણે ચાલતા થયા છીએ, આપણું બાળક ચાલતું થયું છે, પણ પ્રભુમાં ચાલે છે કેમ એની જવાબદારી મા બાપના શિરે આવે છે. અને આ વચન સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન ને મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો. કેવી રીતે ચાલવું, તમારામાં ચાલવું એ બાબત સમજવામાં સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.